Hello guys, good morning, welcome to my new vlog. અત્યારે તો ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કેમ કે ગઈકાલે હું પ્રજ્ઞેશના ત્યાં બહુ લેટ પહોંચી હતી અને આજે હું અક્કીના ત્યાં બહુ જ બહુ જ બહુ જ લેટ પહોંચી છું. લંચનો પણ ટાઈમ નીકળી ગયો છે. અત્યારે 3:15 વાગી ગયા છે. હું ઓલરેડી બહુ જ લેટ છું. આજે આપણે બહુ જ બધી પતંગ ચગાવીશું અને બહુ જ મજા કરીશું, પણ એની પહેલાં આંગળી ઉપર પટ્ટી બાંધવાનું નથી ભૂલવાનું. મેં ગઈકાલે પણ કીધું હતું કે પતંગ ચગાવતા પહેલાં આંગળી પટ્ટી બાંધી દેવાની છે. અત્યારે હું અક્કીના ત્યાં આવી ગઈ છું, તો ચલો મારા friends થી મળાવું. આવી જાઓ. હસજો, સારો રિએક્ટ કરજો.
હેલો.
તો આ છે અક્કી અને આ છે અમારા મૃગાંગભાઈ.
કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કેજો.
અને જો આને કેટલી બધું પટ્ટી પટ્ટી લગાડી છે. હવે આની બી એક સ્ટોરી છે, એના જ મોઢેથી સાંભળો. શું થયું હતું?
પટ્ટી લગાવ્યા વગર પતંગ ચગાવતા હતા તો અંદર ઘૂસી ગઈ દોરી. એની પાછળ દોરી કાઢવામાં જ વધારે વાર લાગી અને પછી પટ્ટીઓ ને પટ્ટીઓ મારવી પડે. બટ અહીંયા હજી પેઇન થાય છે, અહીંયા ટચ કરીએ તો. બસ આ
અને અહીંયા પણ એને વાગી
સોજી ગઈ જો.
અહીંયા બી ખેંચતા ટાઈમે દોરી વાગી ગઈ હતી આ સાઈડ અને અહીંયા પણ.
ગયું છે, તો એટલે જ મેં ગઈકાલે એડવાન્સમાં પટ્ટી લગાવી હતી ને, મેં તમને બધાને કીધું હતું, એ મેં બહુ જ સારું કર્યું. અત્યારે મને એવું રિયલાઇઝ થઈ રહ્યું છે કે હા, પટ્ટી લગાવીને પછી જ પતંગ ચગાવવું જોઈએ.
હારા છે ગાઈસ.
અને દેખો, મૃગાંકભાઈને પણ છે ને,
હા, હારા હારા છે ગાઈસ. જો મેં બે ચગાયા, કાંઈ થયું નહીં.
જો મૃગાંકભાઈને બી છે ને નાક ઉપર લાગી ગયું છે, કેમ કે એમને વ્હીકલ ચલાવીને આવતા હતા ને, તો ત્યારે એમને દોરી,
એલે અરે અરે બાઈક ચલાવી, પતંગ ચલાવી.
ના ના ના, સેફટીનું ધ્યાન રાખવું જોઈએ. એમને જો અહીંયા કેવું નાક ઉપર લાગી ગયું છે.
બીજું કયું ભાઈ ગાઈસ, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો.
અને અત્યારે એકતા અને સ્મિત એ બંને જણા ગયા છે બહાર નાસ્તો લેવા માટે. પિંકા પણ આવી રહી છે, તો એ લોકો હમણાં થોડીક વારમાં આવશે ત્યારે એ બધાને હું તમને લોકોને મળાવીશ.
મેં પહેચાન કરો.
દેખો ગાઈસ, અત્યારે આયા છે એકતાજી, આવી ગયા છે.
ચાર્જિંગમાં વાઇબ્રેટ હતો બેટા.
સ્મિત, સ્મિત, સ્મિત આવી ગયો છે.
એ નહીં દેખાતો, હવા લીધે આવે છે.
ના ના, દેખાય છે, દેખાય છે. જો અત્યારે આ બંને જણા ગયા હતા નાસ્તો લેવા માટે અને મસ્ત નાસ્તો લઈને આવી ગયા છે. એના પછી આપણે ધાબા ઉપર જઈશું પતંગ ચગાવવા માટે.
આકાશને યાદ નહીં કરતા. મેં ખાલી ખાલી એનું નામ ચલાવ્યું. જતી આવું.
બી અત્યારે.
અત્યારે અક્કી મારા આંગળી ઉપર પટ્ટી બાંધી આપી રહ્યો છે.
હું અત્યારે જમીને છાશ પીને
સરખી બાંધજો ભાઈ.
હા હા.
એટલે જ પચાવવા
અલે ટાઈટ ના બાંધ, ઢીલી બાંધ, નહીં તો મારા આંગળામાં વળશે નહીં.
ઓય, મને એક કરી આપો તો હું શું કહેવાય, પતંગ ચગાવું. બે એકતા પતંગ ચગાવ્યો છે, અત્યારે કપાઈ જશે એનો, નહીં તો ફટાફટ.
ચશ્મા બહુ ચશ્મા.
Spotline sales language.
ના, હવે તમે આપી દઈએ.
મને યાદ જ નહીં કે મેં એક જ કલરની આપી, કેમ કે તે મને બ્લુ વાળી આપી છે તો હું ભૂલી જ ગઈ.
હા, આ તમે આપી દીધી.
અરે, મને તો એકબીજાની વાત પહેરે છે ને આપેલી. હું બી એ જ પહેરું છું કે બહાર જવું તો, પણ આજે નહીં પહેરી, આજે મેં આ બાપુ વાળી પહેરી.
અચ્છા, હા.
અહીંયાથી ભીડ હશે આમ તો.
સીધા જ જવા દો, સીધા જ, ત્યાંથી લઈ લઈશું.
એક એક કરીને બધા.
એવું કેમેરા ચાલુ.
सारा सर, भूख लगी है सर, खाने का कुछ कर दो, खाने के लिए कुछ कर दो भाई, बहुत भूख लगी है।
ગુજરાતી થાળી, તારી થેલી લાવી છું, થેલી.
એક મિનિટ.
ના ના, હકીકત કહી દેવા.
થેલી. પણ મારે એવું સમજ થાય છે ને.
હા, સોમાં.
મારે તો બહુ બધા શબ્દો એવું થાય, ખબર છે? બહુ બધા શબ્દો મારે.
2500.
પનીર ચીઝ પરાઠા, પનીર ચીઝ પરાઠા બરાબર રહેશે?
બોલ.
બધા અલગ અલગ મંગાઈ દો ને.
ઓય
એ
મમ્મી, બાર બાર મમ્મી.
બરોબર બરોબર હતું.
એ કલ્લે કલ્લે તારે શું?
પનીર ચીઝ પરાઠાનો, પનીર ચીઝ.
હા, ચલો
મારામાં બી ચીઝ આવું જ જોઈએ, પણ આપણે નોર્મલ
પણ એ આલુ ચીઝ મંગાઈ,
એમાં જ છે
આલુ ચીઝ, આલુ ચીઝ.
આલુ ચીઝ બહુ.
પરાઠા નહીં ખાવા, હું તો સીધું મંગાવીશ.
હા,
આલુ ચીઝ.
મને તો આમાંથી મંચુરિયન ખાવાની ઈચ્છા છે.
હા, તો મંગાઈ બેટા, જે ખાવું એ મંગાવો, કોઈ ના નથી. આપણે આલુ ચીઝ મંગાવી, તને કઈ અલગ ખાવું?
મંચુરિયન ડ્રાય
ક્યાં છે?
તારી ચીઝ મગાવી દે, જો હું
એને ઝૂમ કરીને હોઠ દેખાવા જોઈએ.
અરે, Manchurian fry rice, fry rice, Manchurian fry rice, એક મંચુરિયન ફ્રાઈ રાઈસ.
હા, એ આને બી બહુ ભાવે છે. હાય. અને મને ખબર છે એવું એ કેમ બોલે, કારણ કે એને ભાવે છે.
ની ખબર શું ખાવાનું.
હા, તો તને ભાવે તો મંગાય, બધા ખાશે.
હા, તો પણ તું મંગાય ને બેટા, કોને ના પાડી?
મારા આલુ પરોઠા બી ખાવા.
તો પછી મંગાય.
હા, તો આલુ પરોઠા મંગાવે છે ને આને બેબુએ અને આમને મંગાવ્યું ને.
ના, બેબુએ આ મંગાયો, સિંગ સાબ સ્પેશિયલ.
હા, તે પરાઠા જ કહેવાય ને એને.
અમૃતસરી પરાઠા, પણ અમૃતસરીમાં ચીઝ અમૃતસરી કરવું છે.
હા, તો થઈ જશે, તું કઈ યાર.
નહીં કરેલું અમૃતસરી, એક અમૃતસરી.
આડું મસ્ત.
એમને લઈ આવજે, તું લઈ લે. તું જ.
એ
નાગીન જ કહી દો ને. નાગીન જ ઝેર ફેલતા.
આજે Uttarayan નો બીજો દિવસ હતો અને બહુ જ બહુ જ બહુ જ મજા આવી ગઈ છે. આની જ સાથે હું આજના vlogને એન્ડ કરું છું. તમને બધાને મારો આજનો vlog પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરો. મળીએ છીએ કાલે નવા vlogમાં. Thank you.